અમદાવાદના દાણીલીમડા વિસ્તારમાં દિવ્યાંગ યુવતી પર થયેલા દુષ્કર્મ કેસના આરોપીએ રિકન્સ્ટ્રક્શન દરમિયાન પોલીસ પર હુમલો કરીને ભાગી જવાનો પ્રયાસ કરતા પીઆઈએ ફાયરિંગ કરવાની ફરજ પડી હતી. દુષ્કર્મના કેસમાં ઝડપાયેલા મોઇનુદ્દીન નામના આરોપીને પોલીસ આજે ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગઈ હતી, ત્યારે આરોપીએ પોલીસ ઇન્સ્પેક્ટર ઇમરાન ધાસુરા પાસેથી હથિયાર છીનવી ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પીઆઈ તરફથી ફાયરિંગ કરાતા આરોપીના પગમાં ગોળી વાગી હતી, જ્યારે ઝપાઝપીમાં એક હેડ કોન્સ્ટેબલ પણ ઇજાગ્રસ્ત થતા બંનેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અમદાવાદના સરખેજ વિસ્તારમાં સિગરેટ ન આપવા જેવી નજીવી બાબતે હત્યા કરવામાં આવી હોવાની ઘટના સામે આવી છે, જેમાં 32 વર્ષીય જાવેદ મહિડા નામનો યુવક ગઈકાલે રાત્રે રિક્ષા લઈને ફતેવાડી પાસે આવેલી સવેરા હોટલ પાસે બેઠો હતો. તે સમયે સાજિદ નામનો શખ્સ તેની પાસે આવ્યો હતો અને સિગરેટની માંગણી કરી હતી, પરંતુ જાવેદે સિગરેટ આપવાની ના પાડતા સાજિદે છરી વડે હુમલો કરી દીધો હતો. ત્યારે ગંભીર ઈજાઓ થવાને કારણે જાવેદનું મોત નિપજતા સરખેજ પોલીસે સાજિદ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. રાજ્યમાં આંતરિક સુરક્ષા, કાયદો વ્યવસ્થા અને વિવિધ કટોકટીની સ્થિતિમાં પોલીસ વિભાગ સાથે મળીને કામગીરી કરતા રાજ્યના હજારો હોમગાર્ડ જવાનો માટે રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં હોમગાર્ડ જવાનોની નિવૃત્તિની વય મર્યાદામાં 3 વર્ષનો વધારો કરવામાં આવ્યો છે. અત્યાર સુધી હોમગાર્ડ જવાનની નિવૃત્તિની વયમર્યાદા 55 વર્ષ હતી, જેમાં હવે 3 વર્ષનો વધારો કરી 58 વર્ષ કરવામાં આવી છે. સરકારના નિર્ણયના કારણે હવે હોમગાર્ડ જવાન 58 વર્ષ સુધી ફરજ બજાવી શકશે.